નમસ્કાર બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujaratમાં. બહેનો, આ એક એવો સવાલ છે જે લાખો કર્મચારીઓના મનમાં ચાલી રહ્યો છે કે આજે આઠમો પગાર પંચ લાગુ થયું છે, તે શું આંગણવાડી બહેનો, આશા વર્કર અને કોન્ટ્રાક્ટર કર્મચારીઓના ભાગ્યમાં શું બદલાવ લાવશે અને સાથે જ વર્ષોથી જે અવગણના થતી આવી છે તેનો હવે શું અંત આવશે? તો બહેનો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે આજે આપણે એક એક મુદ્દા પર વિસ્તારમાં વાત કરીશું. તો ચાલો, સૌપ્રથમ પહેલાં આના વિશે જે હકીકત છે તે સમજી લઈએ. સરકારી કર્મચારીઓને અને પેન્શનર્સ માટે જે સાતમું પગાર પંચ કાર્યરત હતું તે 31 ડિસેમ્બર 2025ના રોજ પૂર્ણ થયું છે અને 1 જાન્યુઆરી 2026થી કેન્દ્ર સરકારના લગભગ 1.22 મિલિયન કર્મચારીઓ અને પેન્શનર્સ માટે આઠમું પગાર પંચ વિધિવત રીતે લાગુ થઈ ગયું છે. અને સાથે જ સરકાર દ્વારા 3 નવેમ્બરના રોજ આઠમા પગાર પંચના ટર્મ ઓફ રેફરન્સ જાહેર કરવામાં આવ્યા છે અને કમિટીની રચના પણ થઈ ગઈ છે. આ કમિટી આગામી 1.5થી 2 વર્ષમાં સરકારને પોતાનો રિપોર્ટ આપશે અને સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2028 સુધીમાં આઠમું પગાર પંચ સંપૂર્ણ રીતે અમલમાં મૂકવામાં આવશે. પરંતુ બહેનો, સૌથી મહત્વની વાત એ છે કે બાકી રકમ એટલે એરિયર્સ 1 જાન્યુઆરી 2026થી જ ગણાશે. હવે સૌથી મોટો પ્રશ્ન અહીં ઊભો થાય છે, જ્યારે નિયમિત સરકારી કર્મચારીઓને આઠમું પગાર પંચ લાગુ થયું તો શું આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો, કોન્ટ્રાક્ટર કર્મચારીઓ અને માનદ વેતન કર્મચારીઓને પણ આનો લાભ મળશે? તો મિત્રો, સંકેતો ખૂબ જ સ્પષ્ટ છે. નવા વર્ષની શરૂઆત સાથે જ દેશના કરોડો કર્મચારીઓ માટે ઐતિહાસિક ખુશખબર સામે આવી છે. આઠમું પગાર પંચ ફક્ત નિયમિત કર્મચારીઓ પૂરતું સીમિત નહીં રહે, પરંતુ વર્ષોથી જે કર્મચારીઓ ફ્રન્ટલાઇન વર્કર્સ તરીકે દેશની રીઢ બનીને કામ કરી રહ્યા છે, એવા આંગણવાડી, આશા worker, mid day meal, MNREGA contractor અને અન્ય માનદ વેતન કર્મચારીઓ માટે પણ મોટા બદલાવ લાવશે. મિત્રો, સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ થયું હતું. આ એક દશક દરમિયાન મોંઘવારી સતત વધી, જીવન જરૂરી ચીજવસ્તુઓના ભાવ બમણા થયા, પણ માનદ વેતન કર્મચારીઓનું વેતન ત્યાંનું ત્યાં જ અટકેલું રહ્યું. ખાસ કરીને આંગણવાડી અને આશા વર્કર બહેનો માટે સ્થિતિ ખૂબ જ કઠિન રહી, કારણ કે તેમને નિયમિત કર્મચારીનો દરજ્જો મળતો ન હતો. આઠમું પગાર પંચ માત્ર પગાર વધારા માટે નથી. તેનો મુખ્ય હેતુ છે મોંઘવારીને અનુરૂપ વેતન, સામાજિક સુરક્ષા, ભવિષ્યનિધિ અને પેન્શન, કામના કલાકોની સ્પષ્ટતા અને કર્મચારીઓને સન્માનપૂર્ણ જીવન. આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વની ભૂમિકા ભજવશે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો, અને આઠમા પગાર પંચમાં તેને વધારવાની ચર્ચા ચાલી રહી છે. ફિટમેન્ટ ફેક્ટર વધશે એટલે મૂળભૂત પગાર વધશે અને તેના આધારે ડીએ, એચઆરએ, ટીએ સહિત તમામ ભથ્થા આપમેળે વધશે, જેની આશા દેખાઈ રહી છે. હવે વાત કરીએ કે ખાસ કરીને આંગણવાડી બહેનો માટે શું બદલાશે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો વર્ષોથી બાળ પોષણ, માતા આરોગ્ય, રસીકરણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ જેવી અતિ મહત્વની જવાબદારીઓ નિભાવતી આવી છે. છતાં પણ તેમને મળતું માનદ વેતન અત્યંત ઓછું છે. તો આઠમું પગાર પંચ લાગુ થયા બાદ આંગણવાડી બહેનોના માસિક વેતનમાં નોંધપાત્ર વધારો, માનદ વેતનને પગાર સમકક્ષ ગણવાની પ્રક્રિયા, વાર્ષિક ઇન્ક્રીમેન્ટ, ડીએ, એચઆરએ જેવા લાભો અને ભવિષ્યમાં પેન્શનનો માર્ગ ખુલવાની સંભાવના ઊભી થશે. આ બદલાવ ફક્ત આર્થિક નહીં, પરંતુ સામાજિક સન્માન પણ વધારશે. આશા વર્કર બહેનો માટે પણ ઐતિહાસિક રાહત આવશે. કોરોના જેવી મહામારીમાં દેશની આરોગ્ય વ્યવસ્થાની રીઢ બની રહેનારી આશા વર્કર બહેનો આઠમા પગાર પંચ પછી પ્રોત્સાહન આધારિત વેતન સાથે નિશ્ચિત માસિક પગાર, આરોગ્ય વીમા, માતૃત્વ રજા અને વૃદ્ધાવસ્થામાં પેન્શન જેવા લાભો મેળવી શકે છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે પણ મોટો ફેરફાર આવશે. સમાન કામ માટે સમાન વેતન, ન્યૂનતમ વેતન નક્કી કરવું, પીએફ, ઈએસઆઈસી જેવી સુવિધાઓ અને નોકરીની સુરક્ષાના મુદ્દાઓ આઠમા પગાર પંચમાં સામેલ થવાની પૂરી શક્યતા છે. આ સિવાય મિડ ડે મિલ, મનરેગા અને અન્ય માનદ વેતન કર્મચારીઓ માટે કામના કલાકો, રજાઓ, આરોગ્ય લાભ અને ભવિષ્યમાં નિયમિતીકરણ માટે રોડમેપ તૈયાર થઈ શકે છે. મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થવાથી મોંઘવારી ભથ્થું, ઘરભાડું, મુસાફરી ભથ્થું અને બાળકોની શિક્ષણ સહાયમાં પણ વધારો થશે. મહિલા કર્મચારીઓ માટે માતૃત્વ રજા, ક્રેચ સુવિધા અને કાર્યસ્થળે સુરક્ષા પર ખાસ ધ્યાન આપવામાં આવશે. આનો ફાયદો ફક્ત કર્મચારીઓને નહીં, પરંતુ આખા દેશને થશે. ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બનશે, ખરીદ શક્તિ વધશે, આરોગ્ય અને પોષણમાં સુધારો આવશે. મિત્રો, કહી શકાય કે 1 જાન્યુઆરી 2026થી લાગુ થયેલું આઠમું પગાર પંચ આંગણવાડી, આશા વર્કર, કોન્ટ્રાક્ટ અને માનદ વેતન કર્મચારીઓ માટે નવા યુગની શરૂઆત છે. વર્ષોની અવગણના પછી હવે યોગ્ય વેતન અને સુરક્ષા તરફ પહેલ થઈ રહી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી મહત્વની અપડેટ અમે સતત લાવતા રહીશું.